નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. મહિલા પર બળાત્કાર ગુજાર્યો હતો અને તેની હત્યા કરીને મૃતદેહને એક રણના સ્થળે ફેંકી દેવામાં આવી હતી. આરોપીને પોલીસને જાણ થતાં આરોપીની ધરપકડ કરી હતી. મોરબીના વ્યાજખોરોએ પઠાણી ઉઘરાણી કરી યુવક પાસેથી કાર પડાવી 36 કોરા ચેક લખાવી લઈ જાનથી મારી નાખવાની ધમકી આપી. લાકડા વીણવા ગયેલા પતિ-પત્ની પર અજાણ્યા ઈસમનો હુમલો, ઘાયલ થયેલા પતિનું મોત, ઘટના હાલોલની. એલસીબી ટીમે ગૌવંશનું કતલ કરતા પાંચ શખ્સોને ભાલેજના ઠાકોરવાસમાંથી રંગેહાથ. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમદાવાદના નરોડા પાટિયામાં 38 વર્ષીય યુવાનની કરી હત્યા, ચાર શખ્સો અસંખ્ય ઘા ઝીંકીને ફરાર થઈ ગયા. પ્રયાગરાજ મહાકુંભમાં ભાગદોડ બાદ પાંચ મોટા ફેરફાર, સમગ્ર વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરાયો છે. વીવીઆઈપી પાસ કરાયા રદ, ફોર વ્હીલરના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ, અવરજવર માટે રસ્તાઓ વન-વે કરાયા, નજીકના જિલ્લાઓમાંથી આવતા વાહનોને જિલ્લા સરહદ પર રોકી દેવામાં આવ્યા. 4 ફેબ્રુઆરી સુધી કડક પ્રતિબંધ અમલીકરણ કરવામાં આવશે. ગુજરાતમાં ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ કેટલાક વિસ્તારોમાં માવઠું થાય તેવી આગાહી કરતા તાતના માથે ચિંતાના વાદળો સર્જાયા છે. 2 અને 3 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સાત રાજ્યોમાં છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. બીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, નવસારી તથા વલસાડમાં આગાહી આપવામાં આવી છે. ત્રીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી, છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. સૈફ અલી ખાન હુમલામાં વીમા કંપની બની વિલન, 36 લાખ રૂપિયાની ચૂકવણી પર વિવાદ, ડોક્ટરે સર્જ્યો ગંભીર સવાલો. વિદ્યાર્થીઓને ટિકિટ દરમાં 85% ડિસ્કાઉન્ટ, વિધવા બહેનોને 50% અને અનાથ બાળકોને ફ્રી પાસ સેવાની યોજનાનો લાભ આપવામાં આવશે. સુરતમાં આગ લાગતા છઠ્ઠા માળે ફસાયેલી એનઆરઆઈ યુવતીનું દિલધડક રેસ્ક્યુ. ઘોડાસર બ્રિજ પર બંધ પડેલી એએમટીએસ બસને ટોઈંગ કરતા સમયે અકસ્માત સર્જાયો હતો. ટોઈંગ કરવા જતા પાછળથી ટ્રક ચાલકે ટક્કર મારતા બે ફોરમેન બસની વચ્ચે કચડાઈ ગયા હતા.
અમદાવાદથી પ્રયાગરાજની પહેલી 'ચલો કુંભ ચલે' વોલ્વો બસને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી લીલી ઝંડી. સુરતના યુવક સાથે ત્રણ એજન્ટની છેતરપિંડી, યુવકને કેનેડાના બદલે દુબઈ પહોંચાડી દીધો, એજન્ટોએ યુવક પાસેથી 10 લાખ ખંખેર્યા હતા. સોમવારે વકફ સંશોધન અધિનિયમ પર સંયુક્ત સંસદીય સમિતિની બેઠક યોજાઈ, જેમાં 44 સંશોધનો પર ચર્ચા થઈ.